હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 7માં વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો 11મો પાઠ છે પ્રકાશ, એ આજે આપણે જોવાનો છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે પ્રકાશ. આમાં સૌથી પહેલા આવે છે એક બે વાક્યના ઉત્તર. એમસીક્યુ પણ આવી જશે, વિકલ્પ પણ આવી જશે, એમસીક્યુ પણ આવશે, એટલે ખોટી ચિંતા કરશો નહીં. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે પ્રકાશ. ચાલો એક બે વાક્યના ઉત્તરમાં પહેલો પ્રશ્ન છે કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે ઉદાહરણ આપીને સમજાવો. તો કે એક સળગતી મીણબત્તીની જ્યોતને સીધી પાઇપ દ્વારા જોવામાં આવે તો મીણબત્તીની જ્યોત આપણને દેખાય છે, પરંતુ જો આ જ્યોતને વળેલી પાઇપમાંથી જોવામાં આવે તો મીણબત્તીની જ્યોત દેખાતી નથી. આ ઉપરથી કહી શકાય કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. આ ઉપરાંત દીવાદાંડી કે સર્ચ લાઇટમાંથી આવતા પ્રકાશના કિરણો પરથી કહી શકીએ કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પછી બીજું છે, કેવી સપાટી અરીસા તરીકે વર્તે છે? તો કે કોઈ પણ પોલિશ કરેલી કે ચળકતી સપાટી અરીસા તરીકે વર્તે છે. પછી ત્રીજું છે, વસ્તુ ક્યારે દેખાય છે? કે જ્યારે પ્રકાશના કિરણો વસ્તુ પરથી પરાવર્તન પામીને આપણી આંખમાં પ્રવેશે ત્યારે આપણને વસ્તુ દેખાય છે. પછી ચોથું, આભાસી પ્રતિબિંબ એટલે શું? એવી એક પરિસ્થિતિ જણાવો કે જેમાં આભાસી પ્રતિબિંબ રચાતું હોય. તો કે જે પ્રતિબિંબને પડદા ઉપર મેળવી શકાતું નથી તેવા પ્રતિબિંબને આભાસી પ્રતિબિંબ કહે છે. સમતલ અરીસાની સામે ઊભા રહેતા રચાતું આપણું પ્રતિબિંબ એ આભાસી પ્રતિબિંબ છે. પછી પાંચમું, તમે સમતલ અરીસાની સામે જમણો હાથ ઊંચો કરો તો પ્રતિબિંબમાં તમને કયો હાથ ઊંચો થયેલો જોવા મળે છે? તો કે સમતલ અરીસાની સામે જમણો હાથ ઊંચો કરતા પ્રતિબિંબમાં ડાબો હાથ ઊંચો થયેલો દેખાય છે. પછી છઠ્ઠો પ્રશ્ન છે, અંગ્રેજી ભાષા તથા બીજી કોઈ ભાષામાં તમને જાણીતા એવા અક્ષરો શોધો કે જેનું સમતલ અરીસામાં મળતું પ્રતિબિંબ તે અક્ષર જેવું જ હોય. તમારી શોધની ચર્ચા કરો. ચાલો, આ બધા અક્ષરો જે છે આપેલા છે તમે અરીસામાં જુઓ તો એવા ને એવા જ દેખાય, જેમ કે એ છે, H, I, M, O, T, U, V, W, X અને વાય. આ મૂળાક્ષરોનું પ્રતિબિંબ મૂળ અક્ષર જેવું જ હોય છે કે આ વાય રહ્યો એ પરીક્ષામાં કઈ ડાબી કે જમણી બાજુ જતું રહેતો નથી, એવો ને એવો જ દેખાય છે. પછી સાતમું, સ્ટીલની ચમચીના પાછળના ભાગમાં વસ્તુનું પ્રતિબિંબ કેવું દેખાય છે જણાવો. તો કે સ્ટીલની ચમચીના પાછળના ભાગમાં વસ્તુનું પ્રતિબિંબ આભાસી જતું અને નાનું દેખાય છે. પછી આઠમું, ચમચીના ખાડાવાળા ભાગમાં જોવા મળતા પ્રતિબિંબની વિશેષતા જણાવો. તો કે ચમચીના ખાડાવાળા ભાગમાં જોવા મળતું પ્રતિબિંબ આભાસી જતું અને મોટું હોય છે, પરંતુ જો ચમચીને વસ્તુ અથવા ચહેરાથી દૂર લઈ જઈએ તો પ્રતિબિંબ ઉલટાઈ ગયેલું એટલે કે ઉલટું દેખાય છે.
પછી આગળ નવમું, કયા પ્રકારનો અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપી શકે છે? તો કે અંતર્ગોળ અરીસા વડે વાસ્તવિક પ્રતિબિંબ મેળવી શકાય છે. પછી દસમું, બહિર્ગોળ અરીસા અને અંતર્ગોળ અરીસા બંનેનો એક એક ઉપયોગ જણાવો. તો કે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોમાં સાઇડ મિરર તરીકે વાહન ચાલકને પાછળને ટ્રાફિક જોવામાં મદદરૂપ થાય તે માટે લગાવવામાં આવે છે. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ ટોર્ચ, કાર તથા સ્કૂટરની હેડલાઇટમાં પરાવર્તક તરીકે વાપરવામાં આવે છે. પછી 11મું, લેન્સનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થાય છે? તો કે લેન્સનો ઉપયોગ સૂક્ષ્મદર્શક કાચ એટલે માઇક્રોસ્કોપ તરીકે ચશ્મામાં, ટેલિસ્કોપ એટલે કે ગ્રહો જોવામાં અને માઇક્રોસ્કોપ એટલે કે બેક્ટેરિયાને એવું બધું જોવામાં કરવામાં આવે છે. પછી આગળ આવે છે 12મું, આપેલ આકૃતિનું ધ્યાનપૂર્વક અવલોકન કરો. એ અને બી દ્વારા રજૂ કરાયેલા બે અલગ અલગ પ્રકારના લેન્સ દ્વારા પ્રકાશનો માર્ગ દર્શાવેલ છે. જે લેન્સ એ અને બીની પ્રકૃતિ શું છે તે દર્શાવો. હવે જો આ લેન્સ રહ્યો, આ બહિર્ગોળ લેન્સ છે અને આ અંતર્ગોળ લેન્સ છે. અહીંયા બહારથી કિરણો આવે તો આગળ જઈને શું થઈ જાય? બહિર્ગોળ લેન્સ આગળ જઈને ભેગા થાય. હવે આ લેન્સમાંથી પ્રકાશ કરો તો પ્રકાશના કિરણો કેવા થઈ જાય? છૂટા છૂટા થઈ જાય. ચાલો, તો લેન્સ એ બહિર્ગોળ લેન્સ છે જેને અભિસારી લેન્સ કહે છે અને અભિસારી લેન્સ કહેવાય. અને આને કે લેન્સ બી અંતર્ગોળ લેન્સ છે જેને અપસારી લેન્સ કહે છે. તો આ કયો લેન્સ થયો? અપસારી લેન્સ. ચાલો પછી આગળ 13મું, ચશ્માના કાચમાં કયા પ્રકારનો લેન્સ વપરાય છે? તો કે નજીકની વસ્તુ અક્ષરો સ્પર્શ જોવા માટે વપરાતા ચશ્મામાં બહિર્ગોળ લેન્સ અને દૂરની વસ્તુ જોવામાં વપરાતા ચશ્મામાં અંતર્ગોળ લેન્સ વપરાય છે. પછી 14મું, બે અલગ અલગ પ્રકારના લેન્સને સમાચાર પત્ર પર મૂકેલા છે. તમે તેમને સ્પર્શ કર્યા વિના કેવી રીતે ઓળખશો? તો કે સમાચાર પત્ર પર મૂકેલ જે લેન્સમાંથી જોતા શબ્દો મોટા દેખાશે તે લેન્સ બહિર્ગોળ છે અને જે લેન્સમાંથી જોતા શબ્દો નાના દેખાશે તે લેન્સ અંતર્ગોળ લેન્સ છે. પછી આગળ 15મું, કયા પ્રકારનો લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે? તો કે અંતર્ગોળ લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે. પછી આગળ 16મું, મેઘધનુષ્ય ક્યારે જોવા મળે છે? તો કે વરસાદ આવતો હોય ત્યારે આકાશમાં સૂર્ય નીચેના ભાગમાં હોય કે સવારે કે સાંજે, ત્યારે મેઘધનુષ તેની વિરુદ્ધ દિશામાં જોવા મળે છે. જો સૂર્ય પશ્ચિમમાં હોય તો મેઘધનુષ પૂર્વમાં જોવા મળે, જો સૂર્ય પૂર્વમાં હોય તો મેઘધનુષ્ય પશ્ચિમ દિશામાં જોવા મળે છે. પછી 17મું, મેઘધનુષમાં આવેલા રંગોના નામ જણાવો. તો રંગોના નામ આ મુજબ છે: લાલ એટલે કે રાતો, નારંગી, પીળો, લીલો, વાદળી, નીલો અને જાંબલી. હવે આને યાદ રાખવું હોય તો શોર્ટકટ છે, જાનીવાલી પીનારા, બરાબર. ચાલો પછી આગળ વ્યાખ્યા આપો. એમાં પેલું છે પ્રકાશનું પરાવર્તન. તો કે લીસી અને ચળકતી સપાટીવાળા પદાર્થ વડે પ્રકાશના કિરણોની દિશા બદલાઈ જવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. પછી બીજું છે અંતર્ગોળ અરીસો. તો કે જે ગોલીય અરીસાની અંતર્ગોળ સપાટી પરાવર્તક હોય તે ગોલીય અરીસાને અંતર્ગોળ અરીસો કહે છે. પછી ત્રીજું બહિર્ગોળ અરીસો. તો કે જે ગોલીય અરીસાની બહિર્ગોળ એટલે કે બહારની સપાટી પરાવર્તક હોય તે ગોલીય અરીસાને બહિર્ગોળ અરીસો કહે છે. પછી આગળ આવે છે અભિસારી લેન્સ.
તો કે જે લેન્સ પર આપાત થતા પ્રકાશનું કિરણ અભિસરણ કરે કે અંદર તરફ વળે તેને તેવા લેન્સને અભિસારી લેન્સ કહેવાય છે. તો આપણને ખબર છે અંદરની તરફ કેમાં થતું હતું અભિસારી લેન્સમાં, તો આગળ અહીંયા જોયું તો આવી જો અંદરની તરફ થયું, તો આને કહેવાય બહિર્ગોળ લેન્સ, બરાબર છે, અથવા તો અભિસારી લેન્સ. પછી અપસારી લેન્સ, તો કે જે લેન્સ પર આપાત થતા પ્રકાશનું કિરણ અપસરણ કરે એટલે કે બહાર તરફ વળે એવા લેન્સને અપસારી લેન્સ કહેવાય છે. એટલે કે છૂટા છૂટા થતા હતા, છૂટા છૂટા શેમાં થતા હતા? આમાં અંતર્ગોળ લેન્સમાં. ચાલો પછી આગળ આવે છે તમારા આગળ ફેવરેટ વિકલ્પો. પછી પેલો વિકલ્પ છે કે પાણીની સપાટી ખાલી જગ્યા તરીકે વર્તીને તે પ્રકાશનો પથ એટલે કે માર્ગ બદલી શકે છે. તો જવાબ આવશે બી, અરીસા તરીકે વર્તે. પછી બીજું, વસ્તુ સમતલ અરીસાથી 20 સેમી દૂર હોય તો તેના પ્રતિબિંબ અને વસ્તુ વચ્ચેનું અંતર કેટલું હોય? હવે દાખલા તરીકે અહીંયા તમે માની લો કે આ વચ્ચોવચ્ચ અરીસો છે, અરીસાથી 20 સેન્ટીમીટર દૂર વસ્તુ વળી છે, તો હવે એનું પ્રતિબિંબ ક્યારે કેટલું દૂર રચાય છે? તો કે 20 તો છે જ તે, વચ્ચે અરીસો ને અરીસાની અંદર પણ પાછું 20 સેમી દૂર, તો આ 20 ને આ 20 કેટલું થયું? તો કે 40 સેન્ટીમીટર. તો જવાબ આવશે ડી. પછી ત્રીજું, ડેવિડ સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહાળે છે, તેના પ્રતિબિંબ તથા તેની વચ્ચેનું અંતર 4 મીટર છે. જો તે અરીસા તરફ 1 મીટર ખસે તો ત્યારબાદ ડેવિડ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલું થાય? હવે જો 4 મીટરનું અંતર કોનું કોનું છે? તો કે એની અને એના પ્રતિબિંબ વચ્ચે, એટલે કે વચ્ચે અરીસો હોય તો અરીસાની અંદર એનું પ્રતિબિંબ થી માંડીને ઈ ઊભો હોય એટલે ટોટલ કેટલું થયું? અહીંયા ઊભો છે અહીંયાથી અરીસા વચ્ચેનું અંતર 2 મીટર, એની અંદર એ બીજું 2 મીટર એટલે 4 મીટર થયું. હવે અરીસા બાજુ અંદર ખઈશો એટલે કે કેટલું થયું? અંદર એક બાજુ ખઈશો એટલે 2 મીટર તો અરીસા સુધીનું અંતર હતું, તો હવે એક ખઈશો એટલે 1 મીટર અંતર થયું, તો અંદર એક ઘટશે તો ટોટલ કેટલા થશે? આ અહીંયાથી ઊભો છે અહીંયાથી અરીસાનું 1, તો અંદર 1 મીટર ઘટશે ને, તો 1 ને 1 કેટલા મીટર થશે? તો કે 2 મીટર. તો જવાબ આવશે એ. પછી આગળ આવે છે ચોથું, ગોલી અરીસો એ ખાલી જગ્યાનો એક ભાગ છે. તો જવાબ આવશે સી, ગોળાનો. પછી પાંચમું છે, મોટર કારનો રિયર વ્યૂ મિરર સમતલ અરીસો હોય છે. ડ્રાઈવર 2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી કારને રિવર્સમાં લે છે. ડ્રાઈવર તેના રિયર વ્યૂ મિરરમાં કાર પાછળ ઉભેલી ટ્રક જુએ છે, તો ડ્રાઈવરને ટ્રકનું પ્રતિબિંબ ખાલી જગ્યા ઝડપથી તેના તરફ આવતું જણાશે. તો જવાબ આવશે સી, 4 મીટર પ્રતિ સેકન્ડ. પછી આગળ આવે છે છઠ્ઠું, ખાલી જગ્યા વડે સૂર્યના કિરણો તમારા શરીરના કોઈ પણ ભાગ પર કેન્દ્રિત ન થાય તે માટે કાળજી લેવી જરૂરી છે. તો જવાબ આવશે એ, બહિર્ગોળ લેન્સ પર. પછી આગળ આવે છે સાતમું, ખાલી જગ્યા વડે રચાયેલા પ્રતિબિંબ હંમેશા આભાસી જતું અને વસ્તુ કરતા નાનું હોય છે. તો જવાબ આવશે એ, અંતર્ગોળ લેન્સ વડે. પછી આઠમું, જો તમને બહિર્ગોળ લેન્સ, બહિર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો, અંતર્ગોળ લેન્સ આપવામાં આવે તો તમને ખાલી જગ્યા વડે ઉલટું પ્રતિબિંબ મળશે. તો કોના વડે મળશે? તો કે જવાબ આવશે સી, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ કેવું મળશે? ઉલટું.
પછી નવમું, વસ્તુના પરિમાણ કરતાં મોટું અને આભાસી પ્રતિબિંબ ખાલી જગ્યા વડે મળે છે. તો જવાબ આવશે બી, અંતર્ગોળ અરીસા વડે. પછી દસમું, મેઘધનુષમાં કેટલા રંગો હોય છે? તો જવાબ આવશે ડી, 7 રંગો, જાનીવાલી પીનારા. પછી 11મું, જ્યારે પ્રકાશ સાબુના પરપોટા પરથી પરાવર્તન પામે છે ત્યારે સાબુના પરપોટાની સપાટી કેવી જોવા મળે છે? તો જવાબ આવશે ડી, રંગીન જોવા મળે છે. પછી 12મું, 7 રંગોવાળી નાનકડી ચકરડી ફરે ત્યારે તે લગભગ ખાલી જગ્યા દેખાય છે. તો જવાબ આવશે સી, સફેદ દેખાય છે. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે કે જ્યારે પ્રકાશ અરીસા ઉપર આપાત થાય છે ત્યારે તેનું શું થાય? તો કે પરાવર્તન થાય છે. આવ્યો પ્રકાશ, પછી અરીસા ઉપર અથડાઈને ક્યાં જાય છે? પાછો ફેંકાય છે. પછી બીજું છે, સમતલ અરીસા માટે પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગમાં રચાય છે. પછી ત્રીજું, સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા વસ્તુના પરિમાણ જેવડું જ હોય છે, એટલે કે જેવો આપણે અરીસામાં હોઈએ તો એવા ને એવા જ આપણે દેખાય છીએ. પછી ચોથું, વળાંકવાળા અરીસાનું સૌથી સામાન્ય ઉદાહરણ ગોલીય અરીસો છે. પછી પાંચમું, જે પ્રતિબિંબને પડદા ઉપર મેળવી શકાય તેને વાસ્તવિક પ્રતિબિંબ કહેવાય. જે પ્રતિબિંબને પડદા ઉપર ન મેળવી શકાય એને આભાસી પ્રતિબિંબ કહેવાય. પછી આવે છે સાતમું કે અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ વસ્તુના પરિમાણ કરતાં નાનું કે મોટું હોઈ શકે છે. પછી આઠમું, બહિર્ગોળ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય. પછી નવમું, બહિર્ગોળ લેન્સની કિનારીના ભાગ કરતાં વચ્ચેના ભાગમાં કેવો હોય? જાડો હોય. પછી દસમું, અંતર્ગોળ લેન્સ ધાર કરતાં મધ્યમાં કેવો હોય? પાતળો હોય. આ રીતનો હોય આમ, બરાબર. એ અંતર્ગોળ લેન્સ ને બહિર્ગોળ લેન્સ છે એકદમ આમ હોય જાડો, વચ્ચેથી જાડો હોય. પછી 11મું, અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબને પડદા ઉપર ક્યારેય મેળવી શકાતું નથી. પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં આવે છે પહેલું ખરા ખોટું કે પ્રકાશ હંમેશા સીધી રેખામાં ગતિ કરે છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, સ્ટીલની ચમચી પ્રકાશની દિશા બદલી શકે છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, પ્રકાશ દેખાતો નથી પરંતુ વસ્તુ પર પ્રકાશ પડતા તે વસ્તુ દેખાય છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, એક પેન્સિલને એક નાના સમતલ અરીસાને એક મોટા સમતલ અરીસાની સામે વારાફરતી એક સરખા અંતરે રાખતા મોટા અરીસામાં તેનું પ્રતિબિંબ નાના અરીસામાં મળતા પ્રતિબિંબથી મોટું દેખાય છે, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું, તમે ડાબો હાથ ઊંચો કરો તો સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબમાં તમને ડાબો હાથ ઊંચો થયેલો દેખાશે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે, સ્ટેનલેસ સ્ટીલની ચમચી અને સમતલ અરીસામાં દરેક વસ્તુનું પ્રતિબિંબ સરખું જ દેખાય, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું, અંતર્ગોળ અરીસા વડે આપણે વાસ્તવિક વિવર્ધિત એટલે કે મોટું અને ઉલટું પ્રતિબિંબ મેળવી શકીએ, તો જવાબ આવશે સાચું. પછી આઠમું, અંતર્ગોળ અરીસો હંમેશા આભાસી પ્રતિબિંબ જ રચે છે, તો જવાબ આવશે ખોટું.
પછી આગળ આવે છે નવમું ખરા ખોટું. અંતર્ગોળ અરીસો હંમેશા વાસ્તવિક પ્રતિબિંબ રચે છે, તો જવાબ આવશે ખોટું. પછી દસમું, બહિર્ગોળ અરીસા વડે આપણે ચત્તું અને વિવર્ધિત પ્રતિબિંબ જ મેળવી શકીએ, તો જવાબ આવશે ખોટું. પછી અગિયારમું, વાસ્તવિક પ્રતિબિંબ પડદા પર મેળવી શકાતું નથી, તો જવાબ આવશે ખોટું. પછી બારમું, મેગ્નિફાઈંગ ગ્લાસનો ઉપયોગ બહુ મોટા અક્ષરો વાંચવા માટે થાય છે, તો જવાબ આવશે ખોટું. પછી તેરમું, મેગ્નિફાઈંગ ગ્લાસ એક પ્રકારનો લેન્સ છે, તો જવાબ આવશે સાચું. પછી ચૌદમું, લેન્સ અપારદર્શક છે, એટલે કે લેન્સની આરપાર આપણે ન જોઈ શકીએ, તો જવાબ આવશે ખોટું. પછી પંદરમું, અંતર્ગોળ લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ રચે, તો જવાબ આવશે સાચું. પછી સોળમું, બહિર્ગોળ લેન્સ મેગ્નિફાઈંગ ગ્લાસ તરીકે વર્તે છે, તો જવાબ આવશે સાચું. પછી સત્તરમું, જ્યારે પ્રકાશ કોમ્પેક્ટ ડિસ્ક સીડી, એટલે કે ઓલી આપણે જે પિક્ચરની આવે ને સીડી મૂવી જોવાની, એને કોમ્પેક્ટ ડિસ્ક કહેવાય, પેલા ડીવીડીમાં ચડાવી જોતા, એની સપાટી ઉપરથી પરાવર્તન પામે ત્યારે તમને ઘણા બધા રંગો જોવા મળે છે, તો જવાબ આવશે સાચું. તમે ડિસ્ક જુઓ ને એની ઉપર પ્રકાશ પડે તો તમને ઘણા બધા રંગો જોવા મળે છે. પછી અઢારમું, જ્યારે તમારી પીઠ સૂર્ય તરફ હોય ત્યારે તમે મેઘધનુષ્ય જોઈ શકો છો. હા, ત્યારે તમે જોઈ શકો છો, કારણ કે પાછળ સૂર્ય હોય તો સામે મેઘધનુષ્ય આપણે જોઈ શકીએ છીએ. પછી આગળ આવે છે જોડકા જોડો. ચાલો અને બ સાથે જોડવાના છે. ચાલો એમાં પેલું છે સમતલ અરીસો, તો જવાબ આવશે ઈ, પ્રતિબિંબ ચત્તું અને વસ્તુના જેવું જ પરિમાણનું હોય છે. પછી બીજું છે બહિર્ગોળ અરીસો, તો જવાબ આવશે બી, વસ્તુના પ્રતિબિંબને મોટા વિસ્તારમાં ફેલાવી શકે છે. પછી ત્રીજું છે બહિર્ગોળ લેન્સ, તો જવાબ આવશે એ, મેગ્નિફાઈંગ ગ્લાસ તરીકે વપરાય છે. પછી ચોથું છે અંતર્ગોળ અરીસો, તો જવાબ આવશે સી, દાંતનું વિવર્ધિત પ્રતિબિંબ મેળવવા માટે દાંતના ડોક્ટર વાપરે છે. પછી પાંચમું છે અંતર્ગોળ લેન્સ, તો જવાબ આવશે એ, પ્રતિબિંબ ચત્તું અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે. ચાલો તો અહીંયા આપણે આ પાઠ પૂરો કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ આપણો વિડીયો શેર કરજો. ચાલો તો ફરી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.